મિત્રો, જે દેવમોગરામાં જે બબાલ થઈ છે, જે અલગ અલગ ત્રણ ભેટો ત્યાં આગળ હાજર હતી, ત્યાં આગળ પોલીસ આવી હતી, પોલીસે દંડો વરસાવ્યો હતો. આને લઈને મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, નવ તારીખે એટલે કે નવ તારીખના રોજ દેવમોગરા ખાતે જે ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આવતા હોય છે દર્શન કરવા માટે, ત્યાં બેન્ડ પાર્ટી પણ ત્યાં આવતી હશે. ત્યાં આગળ બેન્ડને પરમિશન ના મળ્યાના કારણે જ્યાં માહોલ ગરમાયો હતો, પરમિશન નહોતું આપવામાં આવ્યું, તે છતાં ત્યાં આગળ ગીતો વગાડીને પબ્લિક ભેગી કરવામાં આવી હતી. આને લઈને પોલીસ પણ એક્શનમાં આવી હતી અને પોલીસ ત્યાં આગળ જઈને લાઠી પણ ચાર્જ કરી હતી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો દેવમોગરા, ત્યાં દેવમોગરા માતા એટલે કે આદિવાસીની જે કુળદેવી તરીકે પૂજાતી યાહા મોગી માતા, ત્યાં આગળ ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને જે લોકો જે ત્યાં દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે નવ તારીખે એવો બનાવ બન્યો કે જે બેન્ડ પાર્ટીઓ બેન્ડ પાર્ટીઓને ત્યાં પરમિશન નથી આપવામાં આવી, તે છતાં ત્યાં આગળ ગીતો એટલે કે ગીતો વગાડીને લોકોને ટોળો ભેગા કરવાના કેસમાં અત્યારે જે ચર્ચાઓ ચાલી રહી છે, બેન્ડ પાર્ટી પર કેસ કરવામાં આવે, બેન્ડને પૂરવામાં આવે, એને પકડવામાં આવે, આ રીતના પણ પત્ર લખવામાં આવ્યો છે. જી હા મિત્ર, ખરેખર વાત કરવામાં આવે તો જે આ જે ઘટના બની છે ત્યાં લાખો લોકો એટલે કે ત્યાં આગળ એવો બનાવ બન્યો, પહેલી વાર લાખો લોકો ત્યાં આગળ ભેગા થયા હતા. ત્યાં અલગ અલગ પ્રકારના જે ભેટો પણ ત્યાં આવી હતી અને ભેટ ના વગાડવાની પરમિશન પણ નથી આપી હતી, તોય છતાં ત્યાં આગળ ભેટ લાવીને પબ્લિક ભેગી કરી હતી અને ગીતો વગાડ્યા હતા. આને લઈને પોલીસ પણ ત્યાં આગળ આવી અને દંડ પણ ત્યાં ઉપાડ્યા હતા અને આ બેન્ડ પાર્ટી પર કેસ મૂકવામાં આવે આવી રીતના પણ જે માંગણી લોકો જે કરી રહ્યા છે. તો આ ઘટના છે, આપણે કોઈ બેન્ડ કે ડીજે સાથે કોઈ લેવા દેવી નહીં, કોઈનો આપણે વિરોધ કરતા નથી. જે પણ માહિતી આપણને મળી છે એ જ માહિતી હું તમારા સુધી પહોંચાડતો હોય છે. આ ઘટના છે ગઈ નવ તારીખની બની છે કે દેવમોગરા ખાતે હજારો લોકો ત્યાં આગળ લાખો લોકો ભેગા થયા હતા અને જે બેન્ડ પાર્ટી અલગ અલગ ત્રણ બેન્ટો આવી હતી અને ત્યાં આગળ માણસો ભેગા થયા હતા. આને લઈને જે પોલીસ હતી માણસોને કાબૂમાં લાવવા માટે દંડો ઉપાડ્યો ઉપાડ્યો હતો અને ત્યાં આગળથી લોકોને ભગાડ્યા હતા અને સાથે સાથે જે ત્રણ પાર્ટ બેન્ટો હતી એમને પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો કે ભાઈ બેન્ડ બંધ કરો, બેન્ડને કોઈ પણ પ્રકારની પરમિશન નહોતી આપવામાં આવી, તો છતાં બેન્ડ વગાડી હતી, આવું લોકો બધા કહી રહ્યા. જી હા મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ છે. તમારે જે પણ વિચારધારણા હશે એ જરૂરથી comment બોક્સમાં જણાવજો, જેથી કરીને અમને ખબર પડે કે કે આપણે કોઈ બેન્ડ કે કોઈ ડીજે કે કોઈ માણસ જોડે કોઈ આપણો વિરોધ નથી. આપણું કામ છે ફક્ત તમારા સુધી માહિતી અને અપડેટ આપવાની. જય હિન્દ, જય ભારત.